Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તલોદ નગરપાલિકા ખાતે મોદી સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થાય તે નિમિત્તે વિકસિત ભારત સંકલ્પ સભા યોજાઈ. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી નટવરસિંહ ભાટી અને વિજયનગર તાલુકાના પૂર્વ પ્રમુખ મયુરભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા અને સૌ કાર્યકરોને મોદી સરકારની વિવિધ યોજનાઓ અને અગિયાર વર્ષમાં કરવામાં આવેલ સિદ્ધિઓ વર્ણવી હતી. આ સમયે તલોદ શહેરી પ્રભારી અનિરુદ્ધભાઈ સોરઠિયા, શહેર ભાજપ પ્રમુખ કૌશલ ગજ્જર, નગરપાલિકાના પ્રમુખ રમીલાબેન ચાવડા, મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા, અમિતભાઈ પટેલ, ઉપપ્રમુખ મયુરભાઈ પારેખ, કારોબારી અધ્યક્ષ જીતેન્દ્રકુમાર શાહ, કોષાધ્યક્ષ પરેશભાઈ શર્મા, નગરપાલિકાના સૌ કોર્પોરેટરો, સંગઠનના હોદ્દેદારો, શક્તિ કેન્દ્ર સંયોજકો અને મહોલ્લા બેઠક લેવા જનાર ઇન્ચાર્જ ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા. રિપોર્ટર મિનેશ વ્યાસ, Sabar Awaaz, Talod.
સુમધુર ભાષિની સુખદાં વરદાં માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. ભારત માતા કી.
અને મોદી સાહેબે વિકસિત ભારતનું જોયેલું સપનું, એના માટેની આ સભા, વિકસિત ભારત મંડળ સભા, એમાં આપણી વચ્ચે ઉપસ્થિત હું અને બાપુ એમ એક જ તાલુકાના છીએ. અમારા પાયોનિયર છે. વિજયનગર તાલુકામાં ભારતીય જનતા પાર્ટીની મિટિંગ થઈ હોય તો પાંચ દસ જણા ખોળવા જવા પડે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.